ઉનાળામાં તરબૂચ ખાવાથી થતા પંદર અદ્ભુત અને અવિશ્વસનીય ફાયદાઓ. મિત્રો, શું તમે જાણો છો તરબૂચમાં બાણું ટકા પાણી હોય છે, જે તમારા શરીરને ઉનાળામાં હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે. તરબૂચમાં વિટામિન એ, વિટામિન સી અને વિટામિન બી સિક્સ હોય છે. તેમાં પોટેશિયમ, મેગ્નેશિયમ, લાઇકોપિન અને સિટ્રુલિન જેવા તત્વો પણ હોય છે, જે આપણા શરીરને અદ્ભુત અને અવિશ્વસનીય લાભો આપે છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આપણે ઉનાળામાં તરબૂચ ખાવાથી થતા પંદર અદ્ભુત અને અવિશ્વસનીય ફાયદાઓ વિશે જોઈએ. તો તરબૂચ ખાવાથી તેમાં રહેલ વિટામિન સી તમારી ત્વચા સ્વસ્થ અને ચમકદાર રાખે છે. તરબૂચ ખાવાથી તેમાં રહેલ વિટામિન સી અને બીટા કેરોટીન એનર્જી બૂસ્ટર તરીકે કામ કરે છે. તરબૂચ ખાવાથી તેમાં રહેલ સિટ્રુલિન નામનું એમિનો એસિડ શરીરમાં લોહીને ખસેડવામાં મદદ કરે છે અને બ્લડ પ્રેશર ઘટાડી શકે છે. તરબૂચ ખાવાથી તેમાં રહેલ વિટામિન સી અને લાઇકોપિન નામનું એન્ટીઓક્સિડન્ટ શરીરમાંથી સોજો દૂર કરવામાં મદદ કરે છે. તરબૂચ ખાવાથી તેમાં રહેલ વિટામિન એ અસ્થમાના દર્દીઓ માટે ફાયદાકારક છે. તરબૂચના બીજનું નિયમિત સેવન કરવાથી હાડકાના વિકારથી બચી શકાય છે. તરબૂચ ખાવાથી તેમાં રહેલ વિટામિન એ અને બીટા કેરોટીન ત્વચાને સ્વસ્થ રાખે છે અને વાળના વિકાસમાં મદદ કરે છે. તરબૂચમાં કેલરી ખૂબ જ ઓછી માત્રામાં હોય છે, માટે તે તમને વજન ઘટાડવામાં મદદ કરી શકે છે. તરબૂચનું નિયમિત સેવન કરવાથી કબજિયાતની સમસ્યામાં રાહત મળે છે. તરબૂચમાં વિટામિન સી અને આયર્ન મળી આવે છે, જે શરીરમાં એનિમિયાને દૂર કરવામાં મદદ કરે છે. તરબૂચ ખાવાથી અથવા તેનો રસ પીવાથી ખરાબ કોલેસ્ટ્રોલના સંચયને અટકાવી શકાય છે, જે હૃદય રોગનું મુખ્ય કારણ છે. તરબૂચમાં લાઇકોપિન નામનું તત્વ જોવા મળે છે, જે કેન્સરને રોકી શકે છે. અને તમે નહીં જાણતા હોય તો તમને જણાવી દઈએ કે લાઇકોપિનને જ કારણે તરબૂચને લાલ રંગ મળે છે. તરબૂચ વિટામિન સીથી ભરપૂર હોવાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. આ સિવાય તરબૂચમાં ફાઇબર પણ જોવા મળે છે, જે પાચન તંત્રને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તરબૂચ વિટામિન એનો સારો સ્ત્રોત છે, જે આંખના રેટિનામાં પિગમેન્ટ ઉત્પન્ન કરવામાં મદદ કરે છે, જેનાથી આંખોને ઠંડક મળે છે અને આંખોના નંબર ઓછા થવામાં મદદ કરે છે. તો મિત્રો, આ હતા ઉનાળામાં તરબૂચ ખાવાથી થતા પંદર અદ્ભુત અને અવિશ્વસનીય ફાયદાઓ વિશે. તો જો મિત્રો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા આવા જ વીડિયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.